અનેક વિદ્યાર્થીઓનું ભવિષ્ય બરબાદ કરનાર નર્સિંગ કોર્સ ચલાવવાને નામે ફ્રોડ કરનાર વ્યારા મગરકુઈ નજીકની માં કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના સંચાલક સામે આખરે તાપી પોલીસ દ્વારા છેતરપિંડીની ફરિયાદ નોંધાતા શિક્ષણના નામે ગોરખધંધા કરનારાઓમાં ફફડાટ. સૌથી પહેલા આપની ચેનલે જેનો અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો તેવી માં કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની સામે આખરે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે, જેમાં કોલેજના સંચાલકની ધરપકડ થવાની સાથે જ સમગ્ર બિલ્ડિંગને તાળા લગાવવાની સંભાવના વર્તાઈ રહી છે. જીએનએ અને એએનએમ નર્સિંગના કોર્સ ચલાવવાના નામે હૈદરાબાદની કોઈક સંસ્થાના ફ્રોડ I card બનાવી વિદ્યાર્થીનીઓને એડમિશન આપ્યા બાદ તેમનું ભવિષ્ય બરબાદ કરનાર માં કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ મગરકુઈ વ્યારાના સંચાલન સામે પોલીસ ફરિયાદ નોંધાતા અનેક વિદ્યાર્થીઓને ન્યાય મળવાની આશા જાગી છે. નોંધવું રહ્યું કે લોકોના ઘર ઘર સુધી એડમિશન માટે જઈ એમના ડોક્યુમેન્ટ્સ ઉઘરાવી લેનાર આવી સંસ્થાઓ કઈ રીતે લોકોને છેતરે છે તે હવે લોકોએ જાણી લેવું જોઈએ અને તમારા ઘર આંગણે કોઈ પણ એડમિશન કરવા આવે તો એનાથી દૂર રહેવું જોઈએ. માં કામલ નર્સિંગ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને એડમિશન આપ્યા બાદ એમને હૈદરાબાદ લઈ જઈને એક્ઝામ અપાવવામાં આવતી હતી, જે સંપૂર્ણ ફ્રોડ સ્કીમ હતી. અંતે વિદ્યાર્થીઓ સામે આનો ભાંડો ફૂટી જતા તેમણે પોતાની ધોરણ 10 અને 12ની ઓરિજિનલ માર્કશીટ માંગી હતી, પરંતુ પહેલાં પૈસા ભરો તો જ તમારી માર્કશીટ આપવામાં આવશે એવું જણાવવામાં આવતા સોનગઢ, વ્યારા, ઉચ્છલ, નિઝર અને માંડવી વિસ્તારના વિદ્યાર્થીઓએ ફરિયાદ નોંધાવી હતી અને તાપી કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું, જેમાં અંતે પોલીસ ફરિયાદ નોંધાતા વિદ્યાર્થીઓએ ન્યાય થવાની આશા જાગી છે. હવે સંચાલકની ધરપકડ ક્યારે થાય છે અને આ સમગ્ર સંસ્થા જે મગરકુઈ ખાતે આવેલી છે એને તાળા ક્યારે લાગે છે તે જોવું રહ્યું. અને આવી અન્ય સંસ્થાઓમાં એકતા કોલેજ ઓફ નર્સિંગ સહિત ફ્રોડ કરતી સંસ્થાઓ અને લોકોના ઘરે ઘરે જઈ ડોક્યુમેન્ટ્સ ઉઘરાવી લાવતી સંસ્થાઓ પર ક્યારે પોલીસ કાર્યવાહી થાય છે તે પણ આવનાર દિવસમાં જોવું રહ્યું. હેતલ કોંકણી, તાપી.
વ્યારા પોલીસ સ્ટેશનમાં તારીખ 20/8/2021થી 17/12/2024 દરમિયાન જે આ કામના ફરિયાદી છે પ્રીતિબેન, તેમની સાથે મા કામલ ફાઉન્ડેશનના સંચાલક ડૉક્ટર અનિલ કેસર ગોહિલ નાઓએ નર્સિંગ કાઉન્સિલ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલની કોઈ માન્યતા ન હોવા છતાં નર્સિંગ કાઉન્સિલ કોચિંગ સંસ્થા શરૂ કરી અને આ સંસ્થાનું 500થી વધારે હોસ્પિટલ સાથે જોડાણ છે એવી લલચામણી અને લોભામણી જાહેરાતો આપેલી અને આ સાથે જે વિદ્યાર્થીઓ ત્યાં ભણવા માટે આવતા હતા એમને કર્ણાટકની એક નર્સિંગ સંસ્થાનું બોગસ આઈડી કાર્ડ બનાવી આપી અને તેના આધારે ત્યાં પરીક્ષા આપવા માટે મોકલી આ કામના અરજદાર સાથે રૂપિયા 1,50,000 અભ્યાસ ફી તથા પ્રેક્ટિકલ પરીક્ષાના રૂપિયા 8,000 અને રહેવાના તથા જમવાના રૂપિયા 22,000 મળી કુલ્લે રૂપિયા 1,80,000ની ફરિયાદી તથા સાહેદો પાસેથી ફીસ લીધેલી છે અને કોઈપણ પ્રકારનો કોર્સ પૂર્ણ કરેલ નથી તથા આરોગ્ય વિભાગ તરફથી પણ સદર સંસ્થાને આવી કોઈ માન્યતા પ્રાપ્ત થયેલ છે એવું સર્ટિફિકેટ તેઓએ મેળવેલ નથી, જેથી આ કામના આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ઉપરાંત આ કામના આરોપીઓએ જે વિદ્યાર્થીનીઓ ત્યાં ભણવા આવતી હતી તેના ધોરણ 10 તથા ધોરણ 12ના અસલ રિઝલ્ટ્સ તથા લિવિંગ સર્ટિફિકેટ પણ પોતાના કબજામાં રાખી આ વિદ્યાર્થીઓને પરત કરેલ નથી, જેથી બીએનએસએસની કલમ 316(2), 318(4), 336(3) તથા 340(2) મુજબ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે ચાલુમાં છે.
સર, એકતા સર, હજી આવી જ એક કિસ્સો એકતા કોલેજ ઓફ નર્સિંગનો પણ સામે આવ્યો હતો કે જે જીએનએમ ને એએનએમના સેમ આ રીતે જ કૌભાંડ કરી રહ્યા છે. એ અંગે કોઈ માહિતી મળી છે?
ના, એ અમારા નોલેજમાં નથી, પણ રાજપીપળા ખાતે આ જ એજન્સી વિરુદ્ધમાં એક ફરિયાદ થયેલી છે.
જી સર. સર, અન્ય ઘણી સંસ્થાઓ તાપી જિલ્લામાં અંતરિયાળ વિસ્તારોમાં દુકાનો રાખીને, ગેસ્ટ હાઉસમાં રોકાઈને આ જ પ્રવૃત્તિ કરી રહી છે, તો સર, એમાં પર કોઈ પોલીસ કઈ કાર્યવાહી કરશે?
આ કામે એક ટીમ બનાવી અને આવી સંસ્થાઓનું વેરિફિકેશન કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને આરોગ્ય વિભાગને પણ આ બાબતે સંકલનમાં રહી અને કામગીરી શરૂ કરવામાં આવેલ છે.
જી સર.